આ વાસડો જો, વાસડો. આ વાસડો દઈ દેવાનો છે આપણે, એમને એમ આપી દેવો છે. જો કોઈ ભાઈને બળદ બનાવવો હોય તો બળદ તરીકે લઈ જાઓ ને તમારે ખૂંટ તરીકે લઈ જાવ હોય, બુલ તરીકે, ગાજી ગાય હોય, કોઈ પણ માલધારીને, પશુપાલકોને, ખેડૂતને લઈ જાવ હોય તો આ વાસડો આપણે એમને આપી દેવાનો છે. વાસડો 2 વર્ષનો થઈ ગયો છે, 2 વર્ષ પાક્કા થઈ ગયા છે. 2 વર્ષનો છે. જો આ રીતનો છે, આ રીતનું કાંઈક માથું છે. આગળથી બતાવું તમને. હાલ ઊભો થા, પૂછું તો જરાક. બસ. તો કોન્ટેક્ટ નંબર નાખું છું, કોલ કરજો જેને લઈ જાવ હોય.